ચાલુ થઈ એ પંદર દિવસ લેટ ચાલુ કરી, પણ એ બહુ સારી વાત હતી ગુજરાત સરકાર તરફથી. પણ સિઝન ચાલુ કર્યા પછી પણ ઓછામાં ઓછા પાંચથી સાત વખત હવામાન ખાતાની આગાહીના હિસાબે ફિશિંગમાંથી વચ્ચે જ પાછું આવી જવું પડ્યું છે. ત્રણ નંબરનું સિગ્નલ લગભગ પાંચથી સાત વખત લાગી ગયું લાગી લગાડવામાં આવેલું છે, એટલે બોટ પાછી બોલાવવામાં આવી છે, હોડીઓ પાછી બોલાવવામાં આવી છે. આ એક વખત જ્યારે ફિશિંગમાં જાય અને પાછી બોલાવે તો વચ્ચે આવી જવા માટેનો મિનિમમ ડીઝલનો ખર્ચો પચાસ હજારથી લાખ રૂપિયા વચ્ચેનો લાગે છે બોટવાળાને, એક બોટ દીઠ. તો આપ જોઈ શકો છો એમ આજ આજે બંદરમાં ક્યાંય જગ્યા છે નહીં. દરેક ગુજરાતના બંદરોમાં બધી બોટો પરત બોલાવી લેવામાં આવી છે, બધી હોડીઓ પરત બોલાવી લેવામાં આવી છે. તો જેમ હાલમાં ગુજરાત સરકારના સરકાર દ્વારા હવામાન ખરાબ થયું અને બહુ જ વરસાદી ઝાપટાઓ થયા બધી જગ્યાએ, અને જમીનના ખેડૂતો માટે જમીનનો ખેડૂતોના નુકસાનનો સર્વે થયો, એમ એક માછીમારોનો પણ સર્વે થવો જોઈએ એવી અમારી સરકારને વિનંતી છે કે આ સર્વે કરી અને માછીમારોને પણ એક સ્પેશિયલ રાહત પેકેજ આ નુકસાનનું જાહેર કરવું જોઈએ એવી સરકારને અમારી વિનંતી છે. અને સરકારે આ આ વખતે જે આ નુકસાન બહુ મોટું થયું છે, દરેક બંદર ઉપર ખૂબ જ મોટું નુકસાન થયું છે, તો એમાં સરકારે માછીમારોની પડખે ઊભું જોઈએ એવી અમારી માછીમારોની એકદમ હૃદયથી લાગણી છે સરકાર સામે. અને અમારી આ વાત સરકાર સુધી પહોંચાડવા માટે આપ મીડિયાને પણ અમારી ખૂબ ખૂબ વિનંતી છે.